હિન્દુ મહિલાઓ માટે 16 શૃંગારનું વિશેષ મહત્ત્વ છે. વિવાહ બાદ સ્ત્રીઓ આ બધી ચીજોનું અનિવાર્ય રૂપથી ધારણ કરે છે અને દરેક ચીજનું અલગ જ મહત્ત્વ છે. દરેક મહિલા સજી ધજીને સુંદર દેખાય તેવો પ્રયત્ન કરે છે અને તે રૂપવાન અને અધિક સૌંદર્યવાન બનાવે છે કે જે તે શૃંગાર કરે છે. આ 16 શૃંગારનું વિશેષ મહત્ત્વ છે. તેની સામે ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્ત્વ પણ એટલું જ છે. તો આજે આપણે સ્ત્રીઓના 16 શણગારના વિશે વિસ્તૃત જાણકારી મેળવીશું અને તેની પાછળનું ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણ પણ જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માહિતી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. શૃંગારમાં પહેલો શૃંગાર આવે છે બિંદી, જેને આપણે ચાંદલો કહીએ છીએ. સંસ્કૃત ભાષાના બિંદુ શબ્દ પરથી બિંદીની ઉત્પત્તિ થઈ અને બે આઈબ્રોની વચ્ચે રંગ અથવા તો કંકુ લગાવવામાં આવે છે, જેને ભગવાન શંકરની ત્રીજી આંખના, તેમના ત્રીજા નેત્રના પ્રતીક રૂપે માનવામાં આવે છે. સુહાગણ મહિલાઓ કંકુની અથવા તો સિંદૂરને પોતાના લલાટ ઉપર લાલ ચાંદલાના રૂપમાં લગાવવું જરૂરી સમજે છે અને આને પરિવારની સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ચાંદલાની પાછળનું ત્રિનેત્રનું પ્રતીક માનવામાં આવે છે. તેની ધાર્મિક માન્યતા એ છે કે બે આંખોની વચ્ચે સૂર્ય અને ચંદ્રમા માનવામાં આવે છે, જે વર્તમાન અને ભૂતકાળને જોઈ છે અને જે ચાંદલો હોય છે, જે બિંદી હોય છે, તે ત્રિનેત્રના રૂપમાં ભવિષ્યમાં આવવાવાળા સંકેતોની તરફ ઈશારો કરે છે. જ્યાં વૈજ્ઞાનિક માન્યતા છે કે ચાંદલો લગાવવાથી મહિલાઓનું આજ્ઞા ચક્ર સક્રિય થાય છે અને મહિલાને આધ્યાત્મિક બનાવવામાં તથા આધ્યાત્મિક ઉર્જા બનાવી રાખવામાં સહાયક થાય છે. ચાંદલો એ આજ્ઞા ચક્રને સંતુલિત કરીને દુલ્હનને, મહિલાને ઉર્જાવાન બનાવવામાં સહાયક બને છે.
બીજો શૃંગાર છે સિંદૂર. ઉત્તર ભારતમાં લગભગ બધા જ પ્રાંતમાં સિંદૂર સુહાગન મહિલાઓ લગાવે છે અને જેને સુહાગનું ચિહ્ન માનવામાં આવે છે અને વિવાહના અવસર પર પતિ પોતાની પત્નીની માંગમાં સિંદૂર ભરીને જીવનભર તેમનો સાથ નિભાવવાનું વચન આપે છે. ધાર્મિક માન્યતા અનુસાર સૌભાગ્યવતી મહિલા પોતાના સ્વામીની, પોતાના પતિની લાંબી ઉંમર માટે પોતાની માંગમાં સિંદૂર ભરે છે અને લાલ સિંદૂર મહિલાના સહસ્ત્ર ચક્રને સક્રિય બનાવે છે અને મહિલાના મસ્તિષ્કને એકાગ્ર કરીને તેની સાથે સાચી સૂઝબૂઝ આપે છે. જ્યાં તેનું વૈજ્ઞાનિક કારણ છે કે તે માન્યતા અનુસાર સિંદૂર મહિલાઓના રક્તચાપને, તેમના બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે અને સિંદૂર મહિલાના શારીરિક તાપમાનને નિયંત્રિત કરીને તેમને ઠંડક આપે છે, તેમને શાંત રાખે છે. ત્રીજો શૃંગાર છે કાજલ. કાજલ આંખોનો શૃંગાર છે અને તેને આંખોની સુંદરતા કાજળથી વધી જાય છે. કાજલ દુલ્હનને તેના પરિવારના લોકોને ખરાબ નજરથી બચાવે છે એવું માનવામાં આવે છે અને ધાર્મિક માન્યતાઓ અનુસાર કાજલ લગાવવાથી સ્ત્રી ઉપર કોઈની ખરાબ નજર કે કોઈનો કુપ્રભાવ નથી પડતો. કાજળને આંખોને સાથે સંબંધિત કંઈ કેટલાય રોગોથી બચાવી શકાય છે. કાજળભરી આંખો સ્ત્રીના હૃદયમાં પ્રેમ અને કોમળતાને દર્શાવે છે. જ્યાં વૈજ્ઞાનિક માન્યતા અનુસાર કાજળ આંખોને ઠંડક આપે છે અને આંખોમાં કાજળ લગાવવાથી નુકસાનદાયક સૂર્યની કિરણો અને ધૂળ અને માટી આંખોનો બચાવ કરે છે. ચોથો શણગાર છે મહેંદી. મહેંદી વિના સુહાગણનો શણગાર અધૂરો માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર મહેંદીનો ડાર્ક રંગ પતિ પત્ની વચ્ચે ખૂબ જ ઊંડાણપૂર્વક પ્રેમ સંબંધ દર્શાવે છે. મહેંદીનો રંગ જેટલો લાલ અને ડાર્ક કલર હોય છે તેટલો જ પતિ પત્ની વચ્ચે પ્રેમ એટલો જ ઊંડાણપૂર્વક હોય છે, એટલો ગહેરો હોય છે. વૈજ્ઞાનિક માન્યતા અનુસાર મહેંદી દુલ્હનને તણાવથી દૂર રાખવામાં સહાયક થાય છે અને મહેંદીની ઠંડક અને ખુશ્બુ દુલ્હનને ખુશ અને ઉર્જાવાન બનાવી રાખે છે. પાંચમો શણગાર છે લગ્નનો પોશાક, જે જરી વર્કવાળું હોય છે અને તે લાલ રંગનો હોય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર લાલ રંગ શુભ, મંગળ અને સૌભાગ્યનું પ્રતીક છે અને એટલા માટે શુભ કાર્યોમાં લાલ રંગનું સિંદૂર, કંકુ અને લગ્નના પોશાક વગેરેનો પ્રયોગ કરવામાં આવે છે. જ્યાં વૈજ્ઞાનિક માન્યતા અનુસાર લાલ રંગ શક્તિશાળી અને પ્રભાવશાળી છે અને તેના ઉપયોગથી એકાગ્રતા વધે છે અને લાલ રંગ તમારી ભાવનાઓને નિયંત્રિત કરીને તમને સ્થિર બનાવી દે છે. છઠ્ઠો શણગાર છે ગજરો. દુલ્હનના માથામાં, તેના વાળમાં હંમેશા સુગંધિત ફૂલોનો ગજરો ના લાગ્યો હોય ત્યાં સુધી એ શૃંગાર ફીકો લાગે છે. માન્યતા અનુસાર ગજરો દુલ્હનનું ધૈર્ય અને તાજગી દર્શાવે છે અને લગ્ન વખતે દુલ્હનના મનમાં કંઈ કેટલાય પ્રકારના વિચાર આવે છે અને ગજરો એ વિચારોથી તેને દૂર રાખીને તેને તાજગી આપે છે. અને વૈજ્ઞાનિક કારણ અનુસાર ચમેલીના ફૂલોની સુગંધ તમને એટલા બધા આકર્ષિત કરે છે કે તેનાથી તણાવ તમારાથી દૂર રહે છે. સાતમો શણગાર છે માંગ ટીકા. માંગ એટલે કે સેથાની વચ્ચે જ્યારે પહેરવાવાળું સોનાનું આભૂષણ સિંદૂરની સાથે મળીને નવવધૂની સુંદરતામાં ચાર ચાંદ લગાવી દે છે. એવી માન્યતા છે કે નવવધુ પોતાના સેથામાં જ્યારે ટીકો લગાવે છે ત્યારે તે જીવનમાં સાચા અને સીધા રસ્તા પર ચાલવામાં તેને ખૂબ જ સહાયક થાય છે. કોઈ પણ પક્ષપાતમાં તે સાચો નિર્ણય લઈ શકે. ધાર્મિક માન્યતા અનુસાર માંગ ટીકા મહિલાના યશને સૌભાગ્યનું પ્રતીક છે અને તે દર્શાવે છે કે મહિલા પોતાની સાથે જોડાયેલા દરેક લોકોનો હંમેશા આદર કરે. આઠમો શણગાર છે નથણી. વિવાહ સમયે અત્યંત પવિત્ર અગ્નિના ચાર ફેરા લેતી વખતે દેવી પાર્વતીના સન્માનમાં નવવધૂને નથણી પહેરાવવામાં આવે છે. એવી માન્યતા છે કે સુહાગન સ્ત્રી નથણી પહેરવાથી પતિના સ્વાસ્થ્યને અને ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. નાકમાં આભૂષણ પહેરવું અનિવાર્ય માનવામાં આવે છે અને એટલા માટે જ હવે આજકાલ મહિલાઓ નાની નોઝ પિન રાખે છે, તેને લોંગ પણ કહેવામાં આવે છે. હિન્દુ ધાર્મિક માન્યતા અનુસાર જે મહિલાના પતિનું મૃત્યુને પ્રાપ્તિ થઈ હોય તે પોતાની નથણી ઉતારી દે છે અને હિન્દુ ધર્મ અનુસાર નથણીને માતા પાર્વતીને સન્માન આપવા માટે પહેરવામાં આવે છે. અને વૈજ્ઞાનિક માન્યતા એ છે કે જે પ્રકારે શરીરના અલગ અલગ ભાગમાં દબાવવાથી એક્યુપ્રેશરનો લાભ મળે છે, તેવી જ રીતે નાકમાં નથણી પહેરવાથી એક્યુપંચરનો પણ લાભ મળે છે અને આના પ્રભાવથી શ્વાસ સંબંધી રોગોમાં લડવાની ક્ષમતા મળે છે. કફ, શરદી અને જુકામ જેવા રોગોમાં લાભ મળે છે. નવમો શણગાર છે કર્ણફૂલ. કર્ણફૂલ એટલે આજના જમાનામાં ઇયરિંગ્સ કહેવામાં આવે છે. કાનમાં આ આભૂષણ પહેરવાથી સુંદર આકૃતિ દેખાય છે અને જે દરેક મહિલાઓ કાનમાં ઇયરિંગ્સ પહેરતી હોય છે. આના પાછળની માન્યતા છે કે વિવાહ બાદ નવવધુ બીજાની, ખાસ કરીને પતિ અને સાસરીવાળાની બુરાઈ કરવાની અને સાંભળવાથી દૂર રહે એના માટે ઇયરિંગ્સ પહેરાવવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર ઇયરિંગ્સ મહિલાના સ્વાસ્થ્ય સાથે સીધો સંબંધ રાખે છે અને આ મહિલાના ચહેરાની ખૂબસૂરતીને નિખારે છે. આના વિના મહિલાનો શૃંગાર અધૂરો છે. વૈજ્ઞાનિક માન્યતા અનુસાર કર્ણપાલી પર બહુ જ એક્યુપંચર અને એક્યુપ્રેશર પોઈન્ટ હોય છે. જે આપણી કાનની બુટ્ટી હોય છે, એ કાન બૂટ પર એક્યુપ્રેશરનો પોઈન્ટ હોય છે, જેને દબાવવામાં આવે તો માહવારીમાં થવાવાળા દર્દમાં રાહત મળે છે અને ઇયરિંગ્સ તે જ પ્રેશર પોઈન્ટ ઉપર દબાવ નાખે છે, સાથે જ કિડની અને મૂત્રાશયને પણ સ્વસ્થ બનાવે છે. દસમો શણગાર છે મંગળસૂત્ર. ગળામાં પહેરવાવાળું સોનાનું મોતીઓનો હાર પતિના પ્રત્યે સુહાગણ સ્ત્રી વચનબદ્ધતાનું પ્રતીક માનવામાં આવે છે અને હાર પહેરવા પાછળ સ્વાસ્થ્યગત કારણ એ છે કે તેમના આસપાસના ક્ષેત્રમાં કેટલોક દબાવ, કેટલાક બિંદુ એવા હોય છે કે જેના કારણે શરીરમાં કેટલાય અંગોમાં લાભ મળે છે. ધાર્મિક માન્યતા છે કે મંગલસૂત્ર સકારાત્મક ઉર્જાને પોતાની તરફ આકર્ષિત કરીને મહિલાના દિમાગ અને મનને શાંત રાખે છે.
મંગલસૂત્ર જેટલું લાંબુ હોય અને હૃદયની પાસે હોય તેટલું જ ફાયદેમંદ હોય છે. મંગલસૂત્રના કાળા મોતી મહિલાની પ્રતિરક્ષા પ્રણાલીને પણ મજબૂત બનાવે છે અને વૈજ્ઞાનિક માન્યતા અનુસાર મંગલસૂત્ર સોનાથી બનેલું હોય છે અને સોનું શરીરમાં બળ અને ખૂબ જ ઉર્જા વધારવાવાળી ધાતુ છે અને એટલા માટે જ મંગલસૂત્ર શારીરિક ઉર્જાનો ક્ષય થતાં રોકે છે. અગાઉના વિડીયોમાં મેં મંગલસૂત્રના કાળા મોતી વિશે પણ ખૂબ જ સુંદર માહિતી આપી છે. 11મો શણગાર છે બાજુબંધ. કડાની સમાન આકૃતિવાળો આભૂષણ સોનાનો કે ચાંદીનો હોય છે અને તે આપણા બાજુમાં, આપણા હાથમાં પહેરવામાં આવે છે અને એટલા માટે જ તેને બાજુબંધ કહેવામાં આવે છે. સુહાગણ સ્ત્રીઓ હંમેશા બાજુબંધ પહેરવો અનિવાર્ય માનવામાં આવે છે અને આ સાપની આકૃતિમાં હોય છે. એવી માન્યતા છે કે સ્ત્રીઓ બાજુબંધ પહેરવાથી પરિવારના ધનની રક્ષા થાય છે અને બુરાઈ પર અચ્છાઈની જીત થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર બાજુબંધ મહિલાઓના શરીરમાં તાકાત બનાવી રાખે છે અને આખા શરીરમાં ઉર્જાનો સંચાર કરવામાં સહાયક બને છે. અને વૈજ્ઞાનિક માન્યતા એ છે કે બાજુબંધ સાચી માત્રામાં દબાવ નાખીને બ્લડ પ્રેશર વધારવામાં સહાયક બને છે. કંગન અથવા તો બંગડી, ચૂડી એ 12મો શણગાર છે. સોનાના કંગન 18મી સદીના પ્રારંભિક વર્ષોથી સુહાગણ મહિલાનું પ્રતીક માનવામાં આવે છે અને હિન્દુ પરિવારોમાં સદીઓથી આ પરંપરા ચાલી આવી રહી છે. સાસુ પોતાની વહુને મોં જોવાની રસમ વખતે સુખ અને સૌભાગ્યવતી બની રહેવા માટે આશીર્વાદની સાથે સાથે સોનાના કંગન આપે છે, જે પહેલીવાર સાસરે આવવા પર તેની સાસુએ તેમને આપ્યા હોય છે. અને આ જ રીતે ખાનદાનની ધરોહર દરેક સાસુ પોતાની વહુને સોંપીને પેઢી દર પેઢી આ રીતે પરંપરા જાળવી રાખે છે. ધાર્મિક માન્યતા અનુસાર બંગડી, કડા, ચૂડી પતિ પત્નીના ભાગ્ય અને સંપન્નતાનું પ્રતીક છે અને એ માન્યતા છે કે મહિલાઓ પતિની લાંબી ઉંમર માટે સારા સ્વાસ્થ્ય માટે હંમેશા ચૂડી ચાંદલો પહેરી રાખે છે અને બંગડીનો સીધો સંબંધ ચંદ્રમાની સાથે પણ જોડવામાં આવેલો છે. જ્યાં વૈજ્ઞાનિક માન્યતા અનુસાર બંગડી સાથે, ચૂડી સાથે ઉત્પન્ન થવાવાળી ધ્વનિ મહિલાઓના હાડકાને મજબૂત કરવામાં સહાયક થાય છે. મહિલાઓના લોહીના પરિભ્રમણ માટે એ બંગડી, એ ચૂડી ખૂબ જ સહાયક હોય છે. 13મો શણગાર છે અંગૂઠી, જેને આપણે વીંટી તરીકે ઓળખીએ છીએ. લગ્ન પહેલાં જ્યારે સગાઈ થાય છે ત્યારે વર વધુ એકબીજાને વીંટી પહેરાવે છે અને સદીઓથી પતિ પત્નીના આપસી પ્રેમ અને વિશ્વાસનું પ્રતીક માનવામાં આવે છે. અને પ્રાચીન ધર્મગ્રંથ રામાયણમાં પણ આનો ઉલ્લેખ મળે છે કે સીતાનું હરણ કરીને રાવણ જ્યારે સીતાને અશોક વાટિકામાં કેદ કરીને રાખ્યા હતા ત્યારે ભગવાન શ્રી રામે હનુમાનજીના માધ્યમથી સીતાજીને પોતાનો સંદેશો મોકલ્યો હતો. ત્યારે સ્મૃતિ ચિહ્નરૂપ તેમણે પોતાની અંગૂઠી, પોતાની વીંટી હનુમાનજીને આપી હતી. ધાર્મિક માન્યતા અનુસાર અંગૂઠી, વીંટી પતિ પત્નીના પ્રેમનું પ્રતીક હોય છે અને તેને પહેરવાથી પતિ પત્નીના હૃદયમાં એકબીજા માટે સદાય પ્રેમ બની રહે છે. અને વૈજ્ઞાનિક માન્યતા એ છે કે અનામિકા આંગળીની નસ સીધી હૃદય અને દિમાગ સાથે જોડાયેલી હોય છે અને આની ઉપર પ્રેશર પડવાથી દિલ અને દિમાગ હંમેશા સ્વસ્થ રહે છે. 14મું શણગાર છે કમરબંધ. કમરબંધ પહેરવાવાળું, કમરમાં પહેરવાવાળું આભૂષણ છે અને જેને સ્ત્રીઓ વિવાહ બાદ પહેરે છે અને તેનાથી તેમની કાયા આકર્ષક દેખાય છે. ધાર્મિક માન્યતા અનુસાર મહિલાઓ માટે કમરબંધ ખૂબ જ આવશ્યક છે. ચાંદીનો કમરબંધ મહિલાઓ માટે શુભ માનવામાં આવે છે અને વૈજ્ઞાનિક માન્યતા અનુસાર ચાંદીનો કમરબંધ પહેરવાથી મહિલાઓને માહવારી તથા ગર્ભાવસ્થા દરમિયાન થવાવાળી દરેક દર્દનો નાશ થાય છે, તેમાં તેમને રાહત મળે છે. ચાંદીનો કમરબંધ પહેરવાથી મહિલાઓમાં મોટાપા પણ નથી આવતો.
15મો શણગાર છે બિછુઆ, જેને વેડ પણ કહેવામાં આવે છે, જેને પગના અંગૂઠામાં રિંગની જેમ પહેરવામાં આવે છે. આ આભૂષણને અળસી અથવા અંગૂઠો કહેવામાં આવે છે. આની ધાર્મિક માન્યતા એ છે કે તેમના પગની આંગળીઓમાં જે વેડ પહેરવામાં આવે છે તે શુભ અને આવશ્યક માનવામાં આવે છે. એવી માન્યતા છે કે એને પહેરવાથી મહિલાઓનું સ્વાસ્થ્ય સારું રહે છે અને ઘરમાં સંપન્નતા બની રહે છે. વૈજ્ઞાનિક માન્યતા અનુસાર મહિલાઓ પોતાના પગની આંગળીમાં જ્યારે આ વીંટી જેવું પહેરે છે ત્યારે તેની નસો ગર્ભાશય સાથે જોડાયેલી હોય છે અને બિછિયા પહેરવાથી ગર્ભાવસ્થા અને ગર્ભાશય સાથે જોડાયેલી સમસ્યાઓમાં રાહત મળે છે અને આના કારણે બ્લડ પ્રેશર પણ નિયંત્રિત રહે છે. 16મો શણગાર છે પાયલ, ઝાંઝર, સાંકળા. પગમાં પહેરવાવાળું આભૂષણ સુમધુર ધ્વનિથી ઘરના દરેક સદસ્યને નવવધૂની આહટનો સંકેત મળે છે. પહેલાંના જમાનામાં પાયલની ઝણકારથી ઘરના વડીલો સદસ્યોને ખબર પડી જાય કે વહુ આવી રહી છે અને તેઓ તેમના રસ્તાથી હટી જતા હતા. પાયલના સંબંધમાં એક રોચક વાત એ પણ છે કે પહેલાંના જમાનામાં નાની ઉંમરમાં છોકરીઓના લગ્ન થતા હતા અને તે નવવધુ માતા પિતાની યાદ આવે તો ચોરી છુપી પોતાના પિયર ભાગી જતા હતા અને એટલા માટે નવવધૂના પગમાં આવી ઘૂઘરીવાળી પાજેબ પહેરવામાં આવતી હતી કે જે ઘરેથી ભાગવા લાગે તો તેના અવાજથી ખબર પડે કે તે ક્યાં જઈ રહી છે. આવી છે પહેલાંના જમાનાની વાત. હિન્દુ ધર્મમાં સોનાને પવિત્ર ધાતુનું સ્થાન મળ્યું છે, જેને મુકુટમાં દેવી દેવતા ધારણ કરે છે. એટલે માન્યતા છે કે સોનાની પાયલ પગમાં ક્યારે પણ ન પહેરવી. આવું કરવાથી ધનની દેવીની લક્ષ્મીનું અપમાન થાય છે. માટે હંમેશા ચાંદીની પાયલ પહેરવી જોઈએ. ચાંદીની પાયલ મહિલાના જે જોઈન્ટ હોય અને જે હાડકાં હોય તેમાં રાહત આપે છે. સાથે જ પાયલના ઘૂંઘરૂમાંથી ઉત્પન્ન થતી ધ્વનિ જે નકારાત્મક ઉર્જાને ઘરથી દૂર ભગાવે છે. તો આવી છે 16 શૃંગારની વાતો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા અવનવા નવા નવા વિષય સાથે.